ભરૂચ તાલુકામાં 72 વર્ષીય વૃદ્ધ બળાત્કારનો ભોગ બની. ઘરમાં એકલી અશક્ત વૃદ્ધા ઉપર 48 વર્ષીય અર્જુન વસાવાએ બળાત્કાર ગુજાર્યો. ભરૂચ તાલુકાના એક ગામમાં રહેતી 72 વર્ષીય વૃદ્ધાની એકલતાનો લાભ ઉઠાવીને દુષ્કર્મ આચરનાર 48 વર્ષીય આરોપીને ભરૂચ તાલુકા પોલીસ મથકના સ્ટાફે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો. ભરૂચ તાલુકા વિસ્તારના એક ગામમાં 72 વર્ષીય વૃદ્ધા રહે છે ને 13મી જુલાઈના રોજ વૃદ્ધા તેઓના ઘરે એકલા હતા અને આ એકલતાનો લાભ લઈ આરોપીએ તેમના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જોર જબરદસ્તીથી વૃદ્ધાને ઘરમાં જમીન ઉપર સુવડાવીને તેની સાથે જબરદસ્તીપૂર્વક દુષ્કર્મ આચર્યું. આ બાબતને વૃદ્ધાએ ભરૂચ તાલુકા પોલીસ મથકમાં આરોપી સામે દુષ્કર્મની ફરિયાદ આપી આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈને તાલુકા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીડી ઝટકાણ અને તેમના ટીમના માણસોએ વૃદ્ધા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી નાખ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
72 વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા 40 વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત 2 દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.